નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત નીચે મુજબના વિવિધ માળખાઓમાં કરાર આધારિત જગ્યાઓ ભરવા માટે જાહેરાત આપવામાં આવી રહી છે. જેમાં કચ્છ જિલ્લા ખાતે જીલ્લા બાળ સુરક્ષા એકમ કચ્છ, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ભુજ અને ત્રીજું શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર સંચાલિત Children Home for Girls Bhuj અને શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર સંચાલિત વિશિષ્ટ દત્તક સંસ્થા ભુજની કચેરી સંસ્થા ખાતે વિવિધ 11 માસ કરાર આધારિત જગ્યાઓ માટે 25/3/2025 સુધીમાં અરજીઓ મંગાવવામાં આવી રહી છે. તો શ્રી કચ્છ મહિલા કલ્યાણ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ ભુજની જગ્યા ફક્ત મહિલા ઉમેદવારો માટેની રહેશે, જેની વિગતવાર જાહેરાત નીચે મુજબની લિંકમાં તમે જોઈ શકશો. લિંક છે https://drive.google.com અને સામે જે લિંક આપેલ છે તે પરથી તમે ટોટલ માહિતી મેળવી શકશો. ઉપરોક્ત લિંકમાં આપેલ જાહેરાતમાં કચેરી સંસ્થા, જગ્યાનું નામ, પગાર ધોરણ તેમજ વયમર્યાદા અંગેની સંપૂર્ણ જાણકારી આપવામાં આવેલ છે. અરજી મોકલવાનું સરનામું છે જીલ્લા બાળ સુરક્ષા એકમ, 401, બહુમાળી ભવન, ભુજ, કચ્છ રહેશે. ઉપરોક્ત 11 માસ કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા કક્ષા પસંદગી સમિતિ કચ્છને આધીન રહેશે. ધન્યવાદ.